હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે નવી ટ્રીક અને ટિપ્સ બતાવીશું કિચન માટે. મસાલા ભરવાની સિઝન આવે એટલે લગભગ બધી જ ગૃહિણીઓના મનમાં બાર મહિના સુધી મસાલા સારા રહે, તેનો ટેસ્ટ પણ જળવાઈ રહે અને ખરાબ ન થાય તે રીતે જાળવીને મસાલા ભરે છે. આજે આપણે લાલ મરચું પાવડર એકદમ વર્ષો જૂની રીતે ભરીને તૈયાર કરીશું. મેં અહીં બે કિલો જેટલું લીધું છે. મેં રેશમ પટ્ટા જે આવે છે મીડિયમ તે લીધું છે, એકદમ તીખું પણ નહીં અને મોળું પણ નહીં. પહેલાં આપણે એક કાચના ગ્લાસમાં અડધી ચમચી જેટલું મરચું આવી રીતે પાણીમાં નાખીને થોડીવાર માટે મૂકી દઈશું. હું તમને છેલ્લે જણાવીશ તે શું કામ કર્યું છે. હવે આપણે જો તમે તીખું મરચું ખાતા હો તો જે તીખું આવે છે રેશમ મટ્ટામાં તે લઈ શકો, અને જો મોળું ખાતા હો તો તેમાં તમે પાંચસો ગ્રામ જેટલું જે કાશ્મીરી લાલ મરચું પાવડર આવે છે તે પણ મિક્સ કરીને લઈ શકો. મેં અહીં રેશમ પટ્ટા બે કિલો મરચાં લઈ તેના ડીટિયાનો ભાગ કાઢી અને તપાવીને પછી ઘંટીમાં મિલમાં દળાવ્યું છે. હવે આ મરચાંને આપણે પહેલાં તો પેકિંગ ખોલીને તેમાંથી મોટું એક વાસણ લઈ લઈશું, બાઉલ કે પછી ઘરમાં કાથરોટ મોટી હોય તે, અને તેમાં ઘઉં ચાળવાની જે ચાળણી આવે છે તેમાં જે ઝીણી જાળી હોય છે તે જાળી મૂકીને આપણે આ લાલ મરચું પાવડર પહેલાં ચાળી લેવાનો છે, જેથી તેમાં ગાંઠા પણ ન રહે અને મરચું જ્યારે આપણે ભેળવીને ભરીએ ત્યારે એમાં ગળી પણ ન રહે. તે માટે આવી રીતે આપણે પહેલાં બધું જ મરચું એક સરખું આવી રીતે ચાળી લેશું. વાસણ બને ત્યાં સુધી મોટું લેવું અને પંખો બંધ રાખવો એટલે મરચું પાવડર ઉડે નહીં. અને બને ત્યાં સુધી આવી રીતે હાથ કરતાં ચમચાની મદદથી અંદર ચમચો ફેરવીને ચાળીને લેવું, જેથી હાથ તમારા તીખા ન થાય અને હાથ બળે પણ નહીં. આવી રીતે આપણે બધું જ મરચું ચાળી લેશું. તમે જુઓ તેમ થોડું એવું જાડું આવી રીતે તળિયે મરચું નીકળશે. તે તમે તમે લાલ મરચાં પાવડરની ચટણી બનાવતા હોય કે પછી ગમે તેમાં યુઝ કરી શકો. પછી ટમેટાની ચટણી બનાવતા હોય તેમાં પણ તેનો ટેસ્ટ સરસ આવશે. હવે મરચું આપણું કાળું ન પડે ને બાર મહિના એકદમ લાલ કલર જળવાઈ રહે તે માટે આપણે તેમાં મેં અહીં સો ગ્રામ જેટલું તેલ લીધું છે. તેમાંથી પહેલાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. બને ત્યાં સુધી સિંગ તેલ લેવું, જેથી તેની સુગંધ પણ સરસ આવે અને મરચાંનો કલર પણ એવો ને એવો લાલ જળવાઈ રહે. આ બહુ જૂની રીત છે. આ રીતે જો મરચું તમે સ્ટોર કરશો તો લગભગ દોઢથી બે વર્ષ સુધી તમારા મરચાંનો કલર તેવો ને તેવો લાલ રહેશે. ફરી પાછું મેં તેમાંથી ચાર ચમચી જેટલું લાલ મરચુંમાં સિંગ તેલ એડ કર્યું છે અને ફરી પાછું તેને તેમાં બરાબર મિક્સ કરી દઈશું. તેલના ગાંઠા ન રહે, થોડું એવું તેલ વધ્યું છે. જો તમને લાગે કે કોરું મરચું છે તો તે એડ કરી દેવું અને ન જરૂર લાગે તો રહેવા દેવું. બે કિલો મરચાંમાં સો ગ્રામ જેટલું સિંગતેલ તમારે જોશે. હવે આવી રીતે તેલની ગળી ન પડે તે રીતે બધું જ ચમચાથી આપણે બરાબર તેલ મરચાંમાં મિક્સ થઈ જાય પછી હવે તેમાં મરચાંનો ટેસ્ટ જળવાઈ રહે અને મરચું કાળું ન પડે તે માટે આપણે ચાર ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરીશું. સિંધવ મીઠું એડ કરવાથી ચોમાસું જ્યારે જાય ત્યારે મરચાંમાં તમારે ભેજ પણ નહીં લાગે અને તેનો ટેસ્ટ પણ સારો રહેશે અને સુગંધ પણ સારી રહેશે. એટલે પહેલાં આવી જ રીતે સિંધવ મીઠું ભેળવી દઈશું. સિંધવ મીઠું પણ બધું એકસરખું મરચાંમાં ભળી જાય, આવી રીતે ગળી કે ન રહે તે રીતે ભેળવીને બરાબર મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ સરસ એવું મીઠું અને તેલ ભળીને તૈયાર થઈ ગયું છે. હવે એક મોટી થાળી લઈશું અને તેની ઉપર આવી રીતે કાચની બરણી જેમાં આપણે મરચું ભરતા હોઈએ તે બરાબર કોરી કરી પંખા નીચે રાખી અને એકદમ ચોખ્ખી થઈ જાય ત્યાં સુધી રાખીશું અને પછી હવે તેમાં આપણે મરચું ભરીશું. મરચું આપણે આવી રીતે બબે ચમચા નાખતા જઈશું અને ચમચો બને ત્યાં સુધી થોડો નાનો લેવો અને બબે ચમચા નાખીને આવી રીતે દબાવીને ભરતા જઈશું. આવી રીતે દબાવીને ભરવાથી તેમાંથી હવાના કણ નથી ભરાતા, એટલે મરચું તમારું જો ચોમાસું જાય તો પણ સેજ પણ ભેજ નહીં લાગે અને મરચાંનો ટેસ્ટ પણ સારો રહેશે અને કાળું પણ નહીં પડે. તો આવી રીતે આપણે બધું જ મરચું છેક સુધી બબે ચમચા ત્રણ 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 ચમચા નાખીને પછી એકદમ દબાવીને ભરી લઈશું. આ આ બરણીમાં મારું બે કિલો મરચું આરામથી સમાઈ ગયું છે. તમે જુઓ તેમ મેં એકદમ દબાવી દબાવીને બધું જ મરચું તેમાં સમાવી દીધું છે. હવે આપણે તેમાં જે કુદરતી પ્રિઝર્વેટિવ કહેવાય છે તે ઉપર મૂકીશું, જેનાથી મરચાંમાં કોઈપણ જાતની ખરાબી ન થાય. આ બહુ વર્ષો જૂની રીત છે. પહેલાં બધા આવી જ રીતે મરચું ભરતા. તમારું મરચું આ રીતે ભરવાથી લગભગ દોઢ કે બે વર્ષ સુધી તેવું ને તેવું રહેશે અને એકદમ લાલ ચટક સુગંધવાળું અને સારા ટેસ્ટવાળું રહેશે. હવે કુદરતી પ્રિઝર્વેટિવ તરીકે આપણે તેમાં ઉપરથી દસથી બાર આવી રીતે આખા મરી મૂકીશું અને થોડા થોડા અંદર દબાવી દઈશું અને જ્યારે આપણે મરચું બરણી ખોલીને લઈએ ત્યારે લવિંગ એક બાજુ કરી મરચું ભરી અને ફરી પાછા લવિંગ દબાવી બરણીને એરટાઇટ રીતે આંટા ખુલ્લા ન ન રહે તે રીતે પેક કરીશું, એટલે મરચું તમારું હવા પણ નહીં લેશે અને એવું ને એવું રહેશે. મારી આ ટિપ્સને ટ્રીક ગમી હોય તો વિડીયોને લાઇક ને શેર વધુમાં વધુ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, મસાલા ભરવાની નવી રીત સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.